નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે ઓબીસી વર્ગીકરણ માટે જે મિટિંગ રાખેલી છે એના અંદર ખૂબ મોટા પ્રમાણમાં આખા ગુજરાતમાંથી તમે ઉપસ્થિત રહ્યા એના માટે તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય અને વિકાસથી વંચિત દરેક સમાજ હોય, ઓબીસીમાં જે આવે છે ઓબીસીમાં પણ એમને અનામતનો કોઈ પણ પ્રકારનો લાભ નથી મળતો. તો આપણો આજે ઓબીસી વર્ગીકરણનો જે મુદ્દો છે એનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે આપણે ઓબીસીમાં આવીએ તો છીએ પણ આપણને મળ્યું શું, તો એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત બધા માતાઓ, બહેનો, મારા ભાઈઓ, યુવા, વડીલો, સમાજના આગેવાનો, નેતાઓ અને દરેક એવો વ્યક્તિ કે જે આપણા વર્ગીકરણના મુદ્દાને સમર્થન કરે છે પણ આજે કોઈ કારણથી નથી આવી શક્યા, તો આપ સૌનો હું આભાર માનું છું હૃદયપૂર્વક અને ગુજરાત ઓબીસી વર્ગીકરણ સમિતિ તરફથી આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિસ્તારપૂર્વક, જો તમે ઓબીસી વર્ગીકરણ વિશે કંઈ પણ નથી જાણતા અને આજે પહેલીવાર મિટિંગમાં આવ્યા છો, તો ખાલી અને ખાલી તમે આ મિટિંગના અંદર આ જે પ્રેઝન્ટેશન છે એને સારી રીતે સાંભળી લેજો. તમે બહુ સારી રીતે આખો મુદ્દો તમને સમજાઈ જશે અને તમારો આ મુદ્દા ઉપર કોઈ પણ પ્રશ્ન બાકી નહીં રહે અને એ હું ગેરંટી આપું છું. અને જો કોઈ પ્રશ્ન બાકી રહેશે તો તમે ગમે ત્યારે મારો સંપર્ક કરી શકો છો, હું તમને તમારા જેટલા બી પ્રશ્ન હશે એના તમને જવાબ આપી દઈશ. બરાબર? અહીંયા આગળ જેટલા બી લોકો ઉપસ્થિત છે કે જે બી લોકો આપણા મુદ્દાને સમર્થન કરે છે, તો એ ગમે તે વિસ્તારના હોય, એ ગમે તે જ્ઞાતિના હોય, એ ગમે તે વિચારધારા સાથે સંકળાયેલા હોય કે ગમે તે પાર્ટીને મત આપતા હોય, એ દરેક વ્યક્તિનો પોતાનો અંગત અધિકાર છે, એનો પોતાનો હક છે કે એ કરી શકવાનો, બરોબર કે નહીં? પણ જ્યારે આપણે આજે અહીંયા ઊભા છીએ વર્ગીકરણ માટે, તો આપણે એ વસ્તુનું ધ્યાન આપવાનું છે કે આ આપણે કેમ આજે આવ્યા છીએ. તો આપણે એટલા માટે આવ્યા છીએ કે આપણો પોતાનો, બીજાનું પછી કરો, પોતાનો વિકાસ થાય, તમારે પોતાને સારું શિક્ષણ, રોજગાર મળશે, તમારા પરિવાર હોય કે પછી આપણા સગા સંબંધી હોય, આપણો સમાજ હોય, અને આપણે બધાને એક સારું જીવન જીવી શકીએ. આપણે અહીંયા આગળ આજે એટલા માટે ઊભા છીએ કારણ કે આજે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત હોવાનો કલંક આપણા ઉપર લાગેલો છે કે જે આપણે માનીએ કે ના માનીએ એ વસ્તુ વાસ્તવિકતા છે. તો એને દૂર કરવા માટે આપણે ઓબીસી વર્ગીકરણ કરવાનું છે અને ઓબીસી વર્ગીકરણ આપણા સામાજિક, શૈક્ષણિક અને આર્થિક ઉત્થાન માટે એક તમે કહી શકો કે એના જેવો રામબાણ ઉપાય કોઈ નહીં, અને એ જ વસ્તુ હું આજે તમારી સમક્ષ રજૂ કરી. એક બીજી વસ્તુ કહી દઉં, શક્ય હોઈ શકે કે અહીંયા આગળ ચાર વ્યક્તિઓ લાઇનમાં બેઠા હોય, એક વ્યક્તિ હોય કે જે કોંગ્રેસનો સમર્થક હોય, એક બીજેપીનો હોય, એક આમ આદમી પાર્ટીનો હોય, અને ચોથો એવું હોય કે ભાઈ મારે પોલિટિક્સ સાથે કંઈ લેવા દેવા જ નહીં. ઓકે, તો આ તમારો અંગત વિચાર. ઘણીવાર એવું થતું હોય છે, એ તમારો અધિકાર છે, તમારે જ્યારે બી ચૂંટણી આવે જેને મત આપો, જે આગેવાન જે પાર્ટીમાં માનતા હોય એ કરવું જોઈએ. પણ વાત એ છે કે ઘણીવાર આપણે એકબીજાના અંદર જેટલા વિખવાદ ઊભા કરી દેતા હોઈએ છીએ, એકચ્યુઅલીમાં તમે જે પાર્ટી સાથે જોડાયેલા છો એમના નેતાઓ એટલા એકબીજાના વિરોધમાં નહીં હતા જેટલી વાર આપણે ઘણીવાર હોતા હોઈએ છીએ. ઉદાહરણ તરીકે સપોઝ કરો કે વિધાનસભા હોય કે પાર્લામેન્ટમાં કોઈ બિલ પાસ કરવાનું હોય કે ભાઈ એમપી વિધાનસભાના કે પછી જે લોકસભાના સાંસદ હોય એમનો પગાર વધારો થશે કે એમના ભથ્થાના અંદર વધારો થશે કે એમને કંઈ લાભ મળશે, તો આજ સુધી તમે એવું જોયું કે કોઈ પાર્ટીએ વિરોધ કર્યો હોય કે ના ભાઈ આ ના થવું જોઈએ? એ કેમ માની ગયા કે ભાઈ આ બધાના ફાયદાની વસ્તુ હોય તો આપણે કોઈ હાર મારવાની જ છે. તો જ્યારે તમે અહીંયા ઊભા છો તો તમારે એ નથી જોવાનું કે તમે કઈ પાર્ટી સાથે સંકળાયેલા છો, તમારે એ જોવાનું છે કે જો વર્ગીકરણ અમલમાં આવશે તો તમારા હોય, કોંગ્રેસવાળો હોય, બીજેપીવાળો હોય, આમ આદમી પાર્ટીવાળો કે જે વ્યક્તિ ના જોડાયેલો હોય પોલિટિક્સ સાથે, એ બધાના શિક્ષણમાં અને રોજગારમાં ફાયદો થવાનો હોય. તો એ વસ્તુઓ રાજનીતિની રાજનીતિ સુધી લિમિટ રાખીને આપણે ખાલી મુદ્દા ઉપર જ ફોકસ કરીશું અને એની જ વાત કરીશું. જેમ કે તમે જાણો જ છો કે એક શિક્ષિત સમાજ હી પ્રગતિ ઓર વિકાસ કી અસલી નીવ રખતા હૈ, આપણે બધા જાણીએ છીએ. પણ એ શિક્ષા અને રોજગાર મેળવવા માટે ઓબીસી વર્ગીકરણનો શું રોલ હશે એ હું આજે તમારી સમક્ષ આજે રજૂ કરવા માટે હાજર થયો છું. અત્યારે હાલની તારીખમાં આ ઓબીસીને લઈને ભાઈ બહુ બધી ગેરસમજો આપણા સમાજમાં છે, તો એ ગેરસમજ એક પછી એક આપણે દૂર કરીશું. એક તો ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ ઓબીસી વર્ગીકરણ કરવું કે પછી જાતિ આધારિત વસ્તી ગણતરી કરવી, અનામતમાં વધારો કરવો અને ઠાકોર સમાજને અલગ અનામત આપવી. તો હું આજે તમને વાસ્તવિકતા કહીશ. બોલવામાં તો કહી દેવું જોઈએ કે ભાઈ અલગ અનામત મળી જોવી જોઈએ, વસ્તી આટલી આટલી અનામત આપી દો, પણ બોલવામાં તો બોલી શકો, પણ સાચી અર્થમાં એ વ્યક્તિ થઈ શકે છે કે નહીં આપણે એ બી જોવાનું હોય ને. આપણો સમાજ આજે ભૂખ્યો છે રોજગાર માટે, શિક્ષણ માટે, અને તમે એવા સપના બતાવો કે જે જીવનમાં મળવાના જ નથી, તો એનો મતલબ શું? હું તમને આજે પ્રેક્ટિકલ રસ્તો બતાવે કે જો આપણે એને ફોલો કરીએ તો 6 મહિનામાં એ વસ્તુ શક્ય છે. અને આજે તમારા દરેક પ્રશ્નોનું હું સમાધાન આપી દઈશ. જુઓ, વસ્તી ગણતરી કરી અને અનામતમાં વધારો કરવો યા તો અલગ અનામત આપવી ઠાકોર સમાજને, એ આના અંદર તમને જે દેખાય છે ને એ વસ્તુ કે એટલા બધા તમને શક્ય જ નહીં. એ રસ્તો તમને કોઈ કહેશે આ રીતે કરો, આ રીતે કરો, વસ્તી ગણતરી કરાવી દો, અલગ અનામતની માંગણી કરો, પણ એ શક્ય જ નહીં. એનું કારણ એ છે કે ભારતના સંવિધાનના અંદર કોઈ પર્ટિક્યુલર જ્ઞાતિને અલગ અનામતનો કોઈ કાયદો, કોઈ જોગવાઈ છે જ નહીં. અને એનું ઉદાહરણ હું તમને આપું, આજની તારીખમાં ભારતના આઝાદ થયા 75 વર્ષ થયા, આજ સુધી કોઈ એક જ્ઞાતિ એવી નથી કે જેને અલગ અનામત આપવામાં આવી હોત. જો શક્ય હોત તો અત્યાર સુધી થઈ ગયું હોત, પણ નથી થયું. એનો મતલબ કે શક્ય જ નથી. તો કોઈ પણ વ્યક્તિ જો તમને આ રસ્તો બતાવી રહ્યો છે કે હું અલગ અનામત અપાઈ દે ઠાકોર સમાજને કે હું કોઈ બીજા સમાજને, તો એ તમને ગેરમાર્ગે દોરી રહ્યો છે. એ નથી શક્ય, because એ હજી સુધી અમલમાં નથી આવ્યું ને, હજી 50 વર્ષ મચ્યું તો પરિણામ શૂન્ય જ મળશે આપણને. અને આપણે એ જ વાત કરી કે આપણે સાચા માર્ગે ઉપર આગળ વધવાનું છે. એટલા માટે સૌથી સટીક, અસરકારક અને સાચો રસ્તો કે જે આપણને 6 મહિનાથી ઓછા સમયમાં પરિણામ આપે, આપણે એના માટે ઓબીસી વર્ગીકરણ વિશે આજે વાત કરીશું.
તો ઓબીસી વર્ગીકરણની વાત કરીએ તો 1992ના અંદર માનનીય સુપ્રીમ કોર્ટ એમને એવું કહ્યું હતું કે 27% તમે અનામત તો ઓબીસીના આપી દીધી. ગુજરાતના અંદર 146 જ્ઞાતિઓ છે, બરોબર? હવે વાત એવી છે કે બધી જ્ઞાતિઓ સરખી ના હોય. ઘણી એવી જ્ઞાતિઓ ઓબીસીમાં છે કે જે સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ છે. એમના ઘેર તમને બબે અઢી ત્રણ અધિકારીઓ જોવા મળશે. એમના જે હશે એરા 200-300 કરોડના ભવનો બનાવવા માટે સક્ષમ હશે કે જે બનાવાઈ જઈ રહ્યા છે, બરોબર? એમના જોડે એક બે પેઢીઓ એવી હશે કે જે સારામાં સારી જગ્યાએ નોકરી કરી હશે, બરોબર? અને બીજી બાજુ એવી જ્ઞાતિઓ છે જેમ કે ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય કે બીજા જેટલા પણ વિકાસથી વંચિત સમાજ હોય, એ બિચારા તૈયારી કરવા માગતા એમના જોડે માર્ગદર્શન ના હોય, એમના જોડે આર્થિક પરિસ્થિતિ એટલી ના હોય કે એ તૈયારી કરી શકે. તો એમને એમ કહ્યું કે આવી રીતે તો તમે અનામત 100 વર્ષ આપી દેશો તો કોઈ ફાયદો જ નહીં થવાનો, જે સક્ષમ જ્ઞાતિઓ છે એ બધો લાભ લઈ જવાની છે, તો તમે અનામતમાં વર્ગીકરણ કરો. મતલબ એ કે તમે જો 27% અનામત છે તો એના અંદર જે વિકસિત જાતિઓ છે કે જેમણે છેલ્લા 30 વર્ષના અંદર ખોબલે ને ખોબલે અનામતનો લાભ લીધો, આજે બબે ત્રણ અધિકારીઓ એમના ઘેર છે, તો એક કામ કરો, જો એમની એ આજની તારીખમાં ગુજરાતમાં 146 જ્ઞાતિઓ ઓબીસીમાં છે, પણ ખાલી અને ખાલી 20 એક જ્ઞાતિઓ છે. આપણે બધા એમના નામ જાણીએ છીએ, પણ આપણે કોઈ જ્ઞાતિનો વિરોધમાં નથી એટલે આપણે કોઈના નામ નથી લઈ રહ્યા. એ 20 જ્ઞાતિઓની સંખ્યા 20% નથી, ઓબીસીની સંખ્યાના 20% પણ નથી, પણ 80% અનામતનો લાભ લે. કોઈ પણ પરીક્ષાનું પરિણામ આવે તમને એ લોકો ત્યાં આગળ જોવા મળશે, બરોબર? અને બીજી બાજુ જે 80% જ્ઞાતિઓ છે એમને કોઈ પ્રકારનું રિપ્રેઝન્ટેશન નથી મળતું. એટલે સરકારે એ જ કહ્યું કે વર્ગીકરણ કરો કે ભાઈ આ 20 જ્ઞાતિઓ જે મૃત છે એમને તમે 27માંથી 20%, 5થી 6% અલગ આપી દો. આજની તારીખમાં એરા 27માંથી 25% લઈ રહ્યા છે. વર્ગીકરણ કરવાથી એ 6% જ લઈ શકશે, 6%થી વધારે નહીં લઈ શકે. અને એના સિવાય જે બીજા સમાજો એમને 20% અનામત મળશે કે જેના કારણે જે જેન્યુઅનલી ડિઝર્વિંગ જેમને અનામત મળવો જોઈએ એને અનામત મળશે. અને એના માટે જ આપણો એ માનનીય સુપ્રીમ કોર્ટે કહેલી વસ્તુઓ. અને વાત કરીએ પાર્ટીની, દરેક પક્ષની વાત કરીએ, બરોબર? આજની તારીખમાં ભારતના 12 રાજ્યોમાં આ વસ્તુ અમલમાં છે. જેમ મેં કહ્યું કે અલગ અનામત કોઈ જગ્યાએ કોઈને આપવામાં નથી આવી, પણ વર્ગીકરણ આજની તારીખમાં અમલમાં છે. ભારતના 12 રાજ્યોમાં અમલમાં છે. તમે જોઈ શકો છો, રાજસ્થાન, બિહાર, મહારાષ્ટ્ર જ્યાં આગળ ભાજપની સરકાર છે ત્યાં આગળ અમલમાં છે, અને કોંગ્રેસની સરકાર હોય તેલંગાના, કર્ણાટક એ બંને જગ્યાએ અમલમાં છે. એના સિવાય જે જગ્યાએ પોતાની રાજ્ય લેવલની પાર્ટીઓ હોય, તમિલનાડુ હોય, પશ્ચિમ બંગાળ હોય, કેરળ હોય, એ બધી જગ્યાએ વર્ગીકરણ અમલમાં છે. ગુજરાતમાં નથી. ગુજરાતમાં એટલા માટે નથી કારણ કે આપણે આપણો અવાજ બુલંદ કરી આજ સુધી વર્ગીકરણની માંગણી જ નથી કરી. આપણી માંગણી જ અલગ હતી કે તમે અલગ અનામત આપી કાઢો, તમે વસ્તી ગણતરી કરાવી કાઢો, કે એ વસ્તુને કંઈ લેવા દેવા. જો આપણે આ માંગણી કરી હોત ને તો અત્યારે હાલ ગુજરાતમાં વર્ગીકરણ અમલમાં હોત અને આપણા સમાજના અંદર તમને શિક્ષણ રોજગારમાં બહુ વધારે ફાયદો જોવા મળ્યો હોત.
આપણે જે વર્ગીકરણની માંગણી કરી રહ્યા છીએ સીધે સીધું ગણિત છે કે અત્યારે હાલ સમૃદ્ધ જ્ઞાતિઓ જે 20% છે 80% અનામતનો લાભ લે છે, બરોબર કે નહીં? અને પછાત જ્ઞાતિઓ જે 80% છે એ 20% અનામતનો લાભ લે છે. અને જે 100 જગ્યા હોય 27% ઓબીસીને આપવામાં આવે છે, એમાંથી આ રીતે એરા લાભ લઈ જાય છે. વર્ગીકરણ થયા પછી શું થશે એ તમને બતાવું. હવે ઘણા લોકો આપણે આજ સુધી વિકાસ નથી થઈ શક્યા ને એના અનેક કારણો. એક તો આપણે ખોટી માંગણી કરી રહ્યા હતા, જેમ કે અલગ અનામતની માંગણી. પણ એક બીજો મુખ્ય કારણ શું હોય, આપણા કોઈ પણ સમાજના કોઈ પણ મતલબ પાર્ટી જોડે જોડાયેલા આગેવાન હોય કે કંઈ પણ મિટિંગ હોય તો એરા જ્યારે બી સ્પીચ આપો, ભાષણ આપો, તો એરા શું કહે કે તમારામાં રોજગાર નથી, શિક્ષા નથી, વ્યસન છે, જેના કારણે તમે આગળ નથી આવી શકતા. બીજા સમાજના લોકો બહુ મહેનત કરે છે, બહુ પ્રગતિ કરે છે. તમને આ જ કહેશે. એરા એક જ વસ્તુ કહેશે કે તમે આગળ નથી આવી શક્યા એનું કારણ તમે છો, તમે મહેનત નથી કરતા એટલે તમે પાછળ છો, તમે વ્યસનમાં ડૂબેલા છો એટલે તમે પાછળ છો, અને જે બીજો સમાજ છે એ મહેનત જ કર કર કરે એટલે આગળ. તો વાસ્તવિકતા એ છે કે વ્યસન હોય, કુરિવાજ હોય, દરેક સમાજના અંદર, એવું નહીં કે આપણા સમાજે ટેકો લીધેલો, દરેક સમાજના અંદર અને દરેક સમાજના અંદર એ જોવા મળે. પણ એ સમાજના લોકો પાસ થઈ જાય છે, નોકરી મળે ને આપણા સમાજના લોકો પાસ નથી થઈ શકતા. એનું કારણ એ છે કે જે સમૃદ્ધ જ્ઞાતિઓ હતી. હવે હું તમને વાત કરું, 1978ના અંદર 82 જ્ઞાતિઓ હતી કે જેને અનામત આપવામાં આવી હતી ઓબીસીના અંદર. આ એવી જ્ઞાતિઓ હતી કે જે સામાજિક શૈક્ષણિક રીતે પછાત હતી, બરોબર કે નહીં? હવે એવું થયું કે ઘણી એવી જ્ઞાતિઓ એ જનરલ કેટેગરીમાં આવતી હતી, બરોબર? અને એમને એવું થયું કે ભાઈ જનરલ કેટેગરીમાં સ્પર્ધા અમારે નથી કરવી, અમે ઓબીસીમાં આવી જઈએ. એટલે એમને શું કર્યું, એમણે જન આંદોલન કર્યા, એમને એમના નેતાઓને રજૂઆત કરી, એમને મિટિંગો કરી અને સરકાર ઉપર દબાણ બનાવ્યો કે આપણે ગમે તે થાય આપણે ઓબીસીમાં લઈ લો. અને એનો જ પરિણામ આવ્યો કે 1994ના અંદર જે 78 જ્ઞાતિઓ હતી, 82 જ્ઞાતિઓ ઓબીસીમાં હતી 78ના સાલમાં, એ 94માં સીધી 121 થઈ ગઈ. મતલબ એક જ વખતમાં, એક જ સાલમાં સીધી 40 જ્ઞાતિઓ એડ કરવામાં આવી. એના પછી અલગ અલગ ધોરણે, મતલબ 1995, 96, 2000, 2002 એવું કરતાં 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 આજની તારીખમાં 146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે. હવે મારો પ્રશ્ન એ છે કે જે જ્ઞાતિઓ જનરલમાં હતી એ સક્ષમ હતી, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે, એ એમના આગેવાન જોડે ગયા કે ભાઈ તમે અમને ઓબીસીમાં લઈ લો. હવે એમના આગેવાને એમ ના કહ્યું કે ભાઈ તમે મહેનત નહીં કરતા એટલે પાછળ હો, કે તમારે સ્પર્ધા નથી કરવી, કે તમે કોઈ પણ પ્રકારનું સ્પર્ધા નથી કરવા માગતા. એમની એવી દલીલો ના કરી. એમને એવું કર્યું કે ભાઈ અમે અમારી જ્ઞાતિને કઈ રીતે ઓબીસીમાં લાવી શકીએ, અને એના માટે એમને આંદોલન કરાયા, એમના માટે સરકાર ઉપર દબાણ બનાવ્યો અને એમને ઓબીસીમાં લાવી દીધા. આ એરિયા એમના સમાજના લોકોએ કર્યું, જેનું પરિણામ છે કે એ જ્ઞાતિઓ આવી ગઈ ઓબીસીમાં અને આજની તારીખમાં સૌથી વધારે લાભ લે છે. એ ઓબીસી છે નહીં, એ શૈક્ષણિક આર્થિક રીતે ખૂબ સમૃદ્ધ છે તો બી ઓબીસીમાં આવી ગઈ. અને બીજી બાજુ જે આપણો ઓબીસીનો લાભ લેવો જોઈએ, આપણે પછાત છીએ, અને જ્યારે આપણે આપણા આગેવાનો જોડે જઈએ તો આપણા આગેવાનો એમ નહીં કહે કે ભાઈ જે તમને તમારો હક છે એમાં અપાઈ દઈશું. એરા એમ કહેશે કે ભાઈ તમારી ભૂલ છે, વ્યસન કરો છો, ભણતા નહીં. તમે મને એક વસ્તુ કહો કે 100 માર્ક્સની પરીક્ષા હોય, 85 માર્ક્સ કટઓફ અટક્યું હોય અને કોઈ આપણા સમાજનો વિદ્યાર્થી 81 માર્ક્સ લાવ્યો, 82 માર્ક્સ લાવ્યો, 84 માર્ક્સ લાવ્યો, 84.5 માર્ક્સ લાવ્યો, તો એને મહેનત નહીં કરી હોય? મહેનત તો કરી જ છે. એ રહી ગયો 30 માર્ક્સથી, એનું 30.30 માર્ક્સથી કે 2 માર્ક્સથી, એનું કારણ એ કે જે સમૃદ્ધ જ્ઞાતિઓ હતી એ એટલી સક્ષમ છે, એમના જોડે એટલા રિસોર્સિસ છે, એટલી શૈક્ષણિક સંસ્થાઓ છે, જેના કારણે એ મેરિટ ઉપર લઈ જાય છે અને આપણા વિદ્યાર્થીઓ રહી જાય છે. તો એ ખોટી નીતિ છે અને જેના માટે આપણે કામ કરવું પડશે અને આપણા નેતા આગેવાનને પૂછવું પડશે કે તમે ભૂલો તો આટલા વર્ષોથી ગણાવી દીધી કે અમે મહેનત નથી કરતા, તમે સમાજ માટે શું કર્યું એ અમને કહો. પછી એ ગમે તે પાર્ટીના હોય. આ જુઓ, અત્યારે હાલની જે સરકારી પરીક્ષાઓમાં આવી પરિસ્થિતિ કે જે ઓબીસીમાં આવતી સમૃદ્ધ જ્ઞાતિઓ હોય ને, એ અત્યારે હાલ બાઇક લઈને સ્પર્ધા કરી રહી. એમના જોડે બધા સંસાધનો, માર્ગદર્શન, શૈક્ષણિક સંસ્થાઓ છે અને એના સ્પર્ધા કરી રહી. અને બીજી બાજુ આપણી જ્ઞાતિઓ એને ચાલીને પર છે. હવે તમે એમ કહો કે ભાઈ તમે પાછળ રહી ગયા, તમે દોડતા નહીં બરોબર, એટલે અમે દોડી તો રહ્યા જ છીએ મહેનત કરીને, પણ પેલો ભાઈ બાઇક ઉપર, જે બાઇક ઉપરના વ્યક્તિને અમે કઈ રીતે પાછળ પાડી શકવાના છીએ? સ્પર્ધા સાચી છે જ નહીં અને એના કારણે અમારો સમાજનો વિદ્યાર્થી પાછળ રહી જાય છે. અને આ વસ્તુ સુપ્રીમ કોર્ટે કહેલી છે. જે રાજ્ય સરકારના અંદર જે સત્તાધારી પાર્ટી હોય કે વિપક્ષ હોય, તમારા પોતાના રાજ્યોમાં 30, બિહારના અંદર 1970ના અંદર ઓબીસી વર્ગીકરણ થયું હતું. તેલંગાના જ્યારે આંધ્રપ્રદેશનો પાર્ટ હતો ત્યારે આંધ્રપ્રદેશમાં 1970માં વર્ગીકરણ થયું હતું અને 50 વર્ષથી ત્યાં આગળની જ્ઞાતિઓ લાભ લઈ રહી છે, તો ગુજરાતમાં કેમ વર્ગીકરણ નથી કરવામાં આવ્યું? એ મેં તમને એ જણાવ્યું એ જ, જ્યારે વર્ગીકરણ થઈ જશે ત્યારે જે સમૃદ્ધ જ્ઞાતિઓ છે, જે અત્યારે હાલ 27માંથી 25% અનામતનો લાભ લે, એ ખાલી અને ખાલી 7% સુધી સીમિત થઈ જશે. એના પછી 1%નો એ લાભ નહીં લઈ શકે. અને આપણે જે અત્યારે 2% નહીં લેતા એ 20% અનામતનો લાભ મળશે. મતલબ આજની તારીખમાં આપણા સમાજના જે લોકોનું પ્રતિનિધિત્વ સરકારી નોકરીમાં હોય કે કોલેજમાં એડમિશનમાં હોય, એ સીધું 5થી 10 ગણું વધી જશે, એ બી 6 મહિનાથી 12 મહિનાના અંદર, જેવું વર્ગીકરણ અમલમાં આવશે ત્યારથી જ. એ તમે જોઈ શકો છો કે કેટલો આપણા સમાજને લાભ થશે. 2%થી સીધો 20%, 10 ગણો, 10 ગણા લોકો વધારે હશે. મતલબ આજે જે લોકો તમે અહીંયા બી જો તમારા જેટલા બી લોકો તમે જાણતા હશો જે આપણા સમાજના અલગ અલગ જગ્યાએ નોકરી કરતા હશે સારી, એ સીધા 10 ગણા વધી જશે અને આપણા સમાજની પ્રગતિ થશે. અને અત્યારે હાલ આપણા સમાજના જે કલંક લાગેલો છે કે ભાઈ તમે સામાજિક, આર્થિક, શૈક્ષણિક રીતે પછાત છો, એ દૂર થશે.